વિવેકાનંદ સ્વામી કહે છે, આજની શિક્ષણ પદ્ધતિ તદ્દન ખોટી છે. વિચાર કરવાનું આવડતા પહેલા જ મનમાં અનેક હકીકતો ઠાંસી ઠાંસીને બાળકના મગજમાં ભરી દેવામાં આવે છે. પહેલા મનનો સંયમ શીખવો જોઈએ, ત્યાર પછી મગજની જાણકારી શીખવવી જોઈએ. શિક્ષણ પદ્ધતિ નહીં કરી શકે, સરકારના પ્રયત્નો નહીં થઈ શકે, કરશે કોણ? બાળકને જન્મ આપી દેવા માત્રથી એ પંડિત ન બની જાય. શિવાજી કે રાણા પ્રતાપ માટે, લિંકન કે નેપોલિયન માટે એના મા બાપે ખૂબ પ્રયત્ન કરેલા છે. મારું સંતાન રૂપાળું સંતાન બોલશો નહીં. રૂપાળા જ કામ કરે એવું નથી. કાળું જન્મ્યું હોય ને તો કલામ સામે જોજો, કલામ કાળા હતા તો એ રાષ્ટ્રપતિ બની ગયા. કેટલાકના 35 વર્ષના રૂપાળા છે તો હજી પતિએ બનતા નથી. તમે તમારા દીકરાની હાઈટ ફિઝિકલી નહીં વધારી શકો, એવા સંસ્કાર આપો ને એની આધ્યાત્મિક ઊંચાઈ તમે વધારી શકશો. આખી દુનિયા એને પગે લાગશે. એનામાં જે અંદર રહેલું છે એને બહાર કાઢો, બહારથી નવું એને બનાવવાનો ખોટો પ્રયત્ન ન કરો. એની રુચિ મુજબ, એના રસ મુજબ એને આગળ વધારીએ. એને અંગ્રેજી માધ્યમમાં ફાવતું હોય, કેપેસિટી હોય ઠીક છે, નહીં તો ગુજરાતી માધ્યમની અંદર ભણાવીએ. તમારા દીકરા દીકરીને શિક્ષકો ના પાડે કે ઢગાનો ઢ છે તોય તમે ભણાઈ શકશો. દ્રાક્ષ દ્રાક્ષની જગ્યાએ બહુ જ સારી છે. દ્રાક્ષે કેરીની સરખામણી ન કરાય, કેરીએ તળબૂચની સરખામણી ન કરાય. દ્રાક્ષ ફૂલી ફૂલીને ક્યારે કેરી ન બની શકે, કેરી ક્યારે મોટી થઈ થઈને તળબૂચ ન બની શકે, એમ તમારો સંતાન એ ક્યારે પાડોશીના સંતાન જેવો ન બની શકે. તમારો સંતાન જ્યાં છે ત્યાંથી શ્રેષ્ઠ ચોક્કસ બની શકે. મારું સંતાન શિક્ષિત સંતાન, કેપેસિટી મુજબ ભણાવો, રસ રુચિ મુજબ ભણાવો. ભણવામાં નબળો પડે તો કંઈક માર્ગદર્શન આપીને ભણાવો, કંઈક પ્રેરણા આપીને આગળ વધારો, કોઈની સાથે સરખામણી ન કરો. આદર્શ સંતાન શિક્ષક માટે, શિક્ષણ માટે થોડોક સમય આપ રસ લઈને ભણાવો તો એ ચોક્કસ ભણી શકે. વિશ્વમાં જેટલા મહાન માણસો થયા છે એ કેવળ શિક્ષણથી નથી થયા, મા બાપના સંસ્કારોથી થયા છે, સદગુણોથી થયા છે. દીકરા દીકરી સાચું બોલે, સાચું કરે એનું ગૌરવ લેજો. આપણા દીકરા દીકરી ચોરી કરીને આવે રાજી ન થતા. પરીક્ષામાં કેટલાક મા બાપ ચોરી કરવામાં મદદરૂપ થાય છે. સારું કરવાના, સારું બોલવાના સંસ્કાર આપીએ. કોઈનું ખરાબ ન કરે તાલીમ આપી છે? મા બાપને પગે લાગવાના સંસ્કાર આપ્યા છે? આપણા દીકરા દીકરી મા બાપને પગે લાગે એ આપણી પરંપરા છે. સરદાર પટેલ કોર્ટમાં કેસ લડતા હતા અને એ સમયે સરદારના વૃદ્ધ માતુશ્રી કોર્ટની અંદર પધાર્યા.
સરદાર વાંકા વળીને કેસ લડતા લડતા એની વૃદ્ધ માતાને પગે લાગ્યા. હું એક જ વાક્યમાં કહું છું, જ્યારથી તમારો દીકરો કે દીકરી શ્વાસ લેવાનું શરૂ કરે ને ત્યારથી સંસ્કાર અપાય. બાળકને સારું ભોજન રોજ આપજો. હું તો ત્યાં સુધી કહું છું કે રોટલા ના ભાવે તો ભલે પીઝા ખવડાવો, ઘરે બનાવીને ખવડાવો, મને વાંધો નથી, તમે એને આધુનિક ભોજન આપો એની સામે, પણ એટલી સહન શક્તિ આપજો કે બેટા રોજ તને સારું ભોજન ન પણ મળે, ક્યારેક ખરાબ આવે તો ચલાવી લેતા શીખજે. એટલી સહન શક્તિ શીખવાડજો. તમારા દીકરાના વખાણ કરજો, પણ એટલી સહન શક્તિ શીખવાડજો કે કોઈ ટીકા કરે તો ક્યારેય મુરઝાઈ ન જતો. તમારા દીકરાને શીખવાડજો કે હંમેશા જીતવું જ જોઈએ, પણ બીજું એ પણ શીખવાડજો કે ક્યારેક હારી જવાય તો બેટ તોડી ન નાખતો, રેકેટ તોડી ન નાખતો. દીકરા દીકરીઓ ક્યારે આત્મહત્યાનો રસ્તો પસંદ ન કરે એટલી સહન શક્તિ તો આપજો જ. તમારો દીકરો કોકના કપડાં લઈ લે તો રાજી ન થતા, પોતાના ભાગના કોકના આપી દેતો થાય ને તો સમજજો કે હવે દીકરો સેવાભાવી થયો અને સંસ્કારી થયો છે. તમારા દીકરાઓ અમને પગે લાગે, અમારા પગ દબાવે એટલે ભેગા નથી કરતા, પણ તમારા ભવિષ્યમાં ગળા ન દબાવે ને એટલે ભેગા કરીએ છીએ.